જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ખેડૂતોએ લીધો ઉતારો, સરકારની કેટલીક ખૂબ જ ઉપયોગી સહાય યોજનાઓની જાહેરાત બે હજાર પચીસમાં થઈ ગઈ છે. તો મિત્રો, આ યોજનાઓ કઈ કઈ છે અને તેના તમને કયા કયા લાભ થવાના છે તેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું, જેમાં મફત વીજળી સુવિધા, સોલાર પંપ સહાય અને સિંચાઈ યોજનાઓનો સમાવેશ થાય છે. તો વિડીયો આખો જોજો, કારણ કે અંતે હું તમને બતાવીશ કે કેવી રીતે અરજી કરી શકાય છે અને તેનો સીધો લાભ મેળવી શકાય છે. અને મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ કરતા નહીં, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, પહેલી છે મફત વીજળી યોજના. આ યોજનાનો મુખ્ય હેતુ છે ખેતી માટે વપરાતી વીજળીનું બિલ સહેલું બનાવવું. તેલ કે ડીઝલ પંપની જગ્યાએ જ્યારે વીજળીનો ઉપયોગ થાય છે ત્યારે ખર્ચ ઘણો ઘટે છે. સરકારે મફત અથવા અડધી દરની વીજળીની સુવિધા શરૂ કરી છે. શરતો સામાન્ય છે. પહેલી શરત છે તમારી જમીન પર માન્ય વીજ કનેક્શન હોવું જોઈએ. બીજી શરત છે વીજ મીટર ખેતી માટે નોંધાયેલ હોવું જોઈએ. ત્રીજી છે વીજ બિલ સમયસર ચૂકવેલું હોવું જોઈએ. ત્રી અરજી કરવાની પ્રક્રિયા. તો મિત્રો, આ યોજના માટે તમે અરજી કઈ રીતે કરી શકો છો? પહેલું છે નજીકની વીજ વિતરણ કચેરીમાં ફોર્મ મેળવો. ફોર્મ ઓનલાઈન પણ ભરી શકાય છે, તમારા રાજ્યની કૃષિ અથવા ઉર્જા વિભાગની વેબસાઇટ પર. ત્રીજું છે જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ જમા કરો. ગુજરાતમાં તમે ikhedut dot Gujarat dot government dot in પર પણ ઓનલાઈન અરજી કરી શકો છો. બીજી સહાયની વાત કરીએ તો સોલાર પંપ યોજના. સિંચાઈ માટે પંપ ખૂબ જરૂરી છે. જો તમારી પાસે વીજળી કનેક્શન ન હોય અથવા વીજ બિલ વધુ આવે તો સોલાર પંપ યોજના તમારા માટે લાભદાયક છે. સરકારનો હેતુ છે કે દરેક ખેડૂત સોલાર ઉર્જાનો ઉપયોગ કરી શકે. તો બે હજાર પચીસની અપડેટ મુજબ ત્રણ એચપીથી દસ એચપી સુધીના સોલાર પંપ માટે સહાય આપવામાં આવશે. સહાય દર રાજ્ય પ્રમાણે ભિન્ન હોઈ શકે છે. તમારી રાજ્યની માહિતી તપાસો. અરજી કરવાની રીત. પહેલું છે જમીન દસ્તાવેજ અને મીટર નંબર તૈયાર રાખો. બીજું છે તમારી રાજ્યની નોડલ એજન્સીની વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન ભરો. ત્રીજું છે મંજૂરી મળ્યા પછી પંપ સ્થાપિત કરવામાં આવશે. સોલાર પંપથી વીજળી ખર્ચમાં લગભગ એંસી ટકા સુધીનો ઘટાડો શક્ય છે. ત્રીજી યોજનાની વાત કરીએ તો ત્રીજી યોજના છે સિંચાઈ સુધાર યોજના બે હજાર પચીસ. સરકારે બે હજાર પચીસમાં નવી સિંચાઈ સુધાર યોજનાઓ શરૂ કરી છે, જેમાં ડ્રીપ સિંચાઈ અને સ્પ્રિંકલર સિસ્ટમ જેવી આધુનિક તકનીકોનો સમાવેશ છે. આથી પાણીનો બગાડ અટકશે અને ઉપજમાં વધારો થશે. પાણી બચાવવું અને ખેડૂતોને વધુ ઉપજ અપાવવી.
અરજી માટેની શરતો. તો મિત્રો, તમે આ યોજના માટે અરજી કરવા માગતા હોય તો તેની નીચે મુજબની શરતો છે, જેમાં પહેલી શરત છે જમીન દસ્તાવેજ સાત બાર કે હકપત્રક હોવું જોઈએ. બીજું છે ખેડૂત તરીકે નોંધણી થયેલી હોવી જોઈએ. ત્રીજું છે સિંચાઈ તંત્ર બદલવાની ઈચ્છા હોવી જોઈએ. બીજી વાત કરીએ તો અરજી પ્રક્રિયા, જેમાં પહેલું છે ઓનલાઈન ફોર્મ ભરો અથવા સ્થાનિક કૃષિ કચેરીમાંથી માહિતી મેળવો. બીજું છે તમામ દસ્તાવેજો યોગ્ય અને સંપૂર્ણ હોવા જોઈએ. જરૂરી દસ્તાવેજો, જેની અંદર તમારે આધાર કાર્ડ, જમીન દસ્તાવેજ જેમાં સાત બાર કે હકપત્રક, બેંકની પાસબુકની નકલ, વીજ meter document, pump meter number, ખેતર સાથે ખેડૂતની સેલ્ફી ફોટો અને અરજી કર્યા પછી તમને અનુમાનિત નોંધણી નંબર મળશે, તે સાચવી રાખજો. આ યોજનાના લાભથી અનેક ખેડૂતોએ વીજ બિલમાં ઘટાડો જોયો અને સિંચાઈ સરળ બની છે. જેઓએ સોલાર પંપ સ્થાપિત કર્યા છે તેમને વીજ ખર્ચમાં એંસી ટકા સુધીની બચત મેળવી છે. આ ફક્ત ઉદાહરણ છે પણ પ્રેરણાદાયક છે. ખેડૂત મિત્રો, આ યોજનાઓનો તમારા હિતમાં છે તો લાભ લેવા આજે જ અરજી કરો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મિત્રો, કોમેન્ટમાં લખો જય ખેડૂત.